પ્રકરણ 10, નોળી નોમ. શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીએ જેને પેટે સંતાન હોય તે સ્ત્રી આ વ્રત વરીને જુવારનું એક ઘારવડું ખાઈને રહે છે. બામણને બામણી હતા. પેટે કાંઈ જણ્યું નહોતું. ચપટી ચપટી લોટ માંગી આવે ને એમાંથી વર વહુ પેટ ભરે. એક દી બપોરે બામણ બહાર ગયા છે. દુખિયારી ગોરાણી ઉંબરાનું ઓશીકું કરીને સૂતી છે. સૂતી સૂતી એની નજર છાપરે જાય છે. એણે તો એક કૌત્ય દીઠું છે. શું કૌત્ય દીઠું છે? ચકલો ને ચકલી બેઠા છે. ચકલી માળો નાખે છે ને ચકલો માળો ચૂંથી નાખે છે. વારે વારે ચકલી માળો નાખે છે ને વારે વારે ચકલો માળો ચૂંથી નાખે છે. ચકલી પૂછે છે, અરે ચક્કારાણા, શીદને આપણો માળો ચૂંથી નાખો છો? ચકલો કહે છે, હે ચક્કીરાણી, આ ઘરના ધણી ધણિયાણી તો વાંજિયા છે ને એકેય નાનું છોકરું નથી, એટલે એના ઘરમાં દાણાનો એકેય કણ કોદી વેરાશે નહીં. વિચાર વિચાર હે ચક્કી, આવા ઘરમાં આપણા પોટા ખાશે શું ને ઉછળશે સી રીતે? ચકલા ચકલીની આટલી વાત સાંભળીને બાઈ તો રહ રહ રોવા માંડી છે. બામણ ઘેર આવ્યો છે. આવીને પૂછે છે, અરે ગોરાણી, રોવું શીદ આવ્યું? ગોરાણીએ તો ચકલા ચકલીની વાત કરી છે. ગોર બીજે દાડે માંગવા હાલ્યો છે. રસ્તામાં જુએ તો એક નોળિયો હાલ્યો જાય છે ને નોળિયાની વાસે કૂતરા દોડે છે. બામણે તો નોળિયાને તેડી લીધો છે. તેડીને એને ઘર લઈ આવ્યો છે. આવીને બામણીને કહે છે, લે અસ્ત્રી, આને પાળ, ખવરાવ, આનંદ કર ને દીકરાનું દુઃખ વિસર. ગોરાણી તો નોળિયાને પેટના દીકરાની જેમ પાળે છે. એમ કરતાં તો ગોરાણીને દિવસ ચડ્યા છે. નોળિયાને પરતાપે 9 મહિને દીકરો આવ્યો છે. દીકરો તો અદાડે ઉજર્યો જાય છે. એક દી ગોરાણી પાણી ભરવા હાલી છે. નોળિયાને તો ભલામણ દીધી છે, ભાઈને સાચવજે હોં, રોવે તો હિંચકો નાખજે, હું પાણી ભરવા જાઉં છું. ડગ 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 ડોકી ડગમગાવીને નોળિયો તો જાણે કહે છે કે હો માડી. ઘોડિયા પાસે બેઠો બેઠો નોળિયો દોરી હલાવે છે. ત્યાં તો કાળો ઝેબાણ જેવો એક નાગ નીકળ્યો છે. નોળીએ તો નાગને દીઠો છે. હાય હાય, હમણાં મારા ભાઈને મારી નાખશે એમ વિચારીને નોળીએ તો દોટ દીધી છે. સરપને મોંમાં ઝાલી દીધો છે. સરપના 7 કટકા કરી નાખ્યા છે. હવે હાલ ઝટ મારી માને વધામણી દઉં એમ વિચારીને લટપટ લટપટ કરતો કરતો નોળિયો સામે હાલ્યો છે. પણ પાણી શેરડાને અડધે રસ્તે મા તો સામી મળી છે. માએ તો નોળિયાને લોહી લુહાણ ભાળ્યો છે. મોઢે લોહી, પગે લોહી, લોહી લોહી ભાળીને બાઈ તો ભેંસત ખાઈ ગઈ છે. એને તો થયું કે હાય હાય, પીટિયાએ નક્કી મારા છોકરાને ચૂંથી નાખ્યો લાગે છે. પીટિયાને પાડ્યો, ઉછેર્યો, પણ જનાવર ખરો ને. બાઈને તો રીસ ચડી છે. નોળિયાની કેડ ઉપર એણે તો બેડું પછાડ્યું છે. નોળિયાની સુવાળી કેડ તો તરત ભાંગી ગઈ છે. બાઈના પેટમાં તો શ્વાસ માતો નથી. દોડી દોડી ઘેર આવે છે. જઈને જુએ છે ત્યાં તો ઘોડિયામાં સૂતો સૂતો દીકરો અંગૂઠો ચૂસે છે, ઘૂઘવાટા કરે છે અને પાસે તો સરપના 7 કટકા પડ્યા છે.
હાય હાય, હું હત્યારી, હું ગોઝારી, મેં નોળિયાને મારી નાખ્યો. જેણે મારા દીકરાને ઉગાર્યો એને જ મેં પાપણીએ માર્યો. એવા કલ્પાંત કરતી બાઈ તો ઉંબરે માથું મેલીને સૂતી છે. રોતાં રોતાં નીંદરમાં પડી છે. બાઈની તો આંખ મળી ગઈ છે. ત્યાં તો કેડ ભાંગલ નોળિયો ઢળાતો ઢળાતો બીતો બીતો ખાડમાં પેસીને ઘરની માલિપા આવ્યો છે. ભાઈ વિના એને શે ગમે? માના ખોળામાં રમ્યા વિના એનાથી શે જીવાય? આવીને બિચારો તો ફાળમાં ને ફાળમાં છાશની ગોળીમાં બેસી ગયો છે. ભડકડું થયું ને બાઈ તો જાગી છે. રોઈ રોઈને બાઈની તો આંખો સૂજી ગઈ છે. અંધારે અંધારે એણે તો છાશ રેડી છે. ફળફળતું ઊનું પાણી નાખ્યું છે. જીવ બળતો તો ને મંડી છે જોરથી તાણવા. ધમ ધમ રવાઈ ઘૂમવા માંડી છે. છાશ થઈ ગઈ છે, પણ જ્યાં બાઈ માખણ ઉતારે ત્યાં તો માલિપા નોળિયાના કટકે કટકા. અરરર, અધૂરું હતું તે મેં પાપણીએ પૂરું કર્યું. માથે ઈંઢોણી, છાશની ગોળી, એક કાંખમાં છોકરો ઉપાડીને બાઈ તો હાલી નીકળી છે. ઊભે વગડે દોડી જાય છે. શ્વાસમાં ધમણ થઈ રહી છે. આંખે શ્રાવણ ભાદરવો હાલ્યો જાય છે. અંતરિયાળ એક ડોશી બેઠી છે. ડોશી પૂછે છે કે બાઈ બાઈ, ક્યાં દોડી જાય છે? હું તો જાઉં છું મારા નોળિયાને સજીવન કરવા ને નીકર મારો ને આ છોકરાનો દેહ પાડી નાખવા. મારું માથું જોતી જઈશ? લ્યો ને માડી, હવે મારે આથમ્યા પછી અસુર શું? હું તો મરવા જ જાઉં છું ને. એમ કહી બાઈએ તો છોકરા ને ગોળી હેઠે મેલ્યા છે. મેલીને ડોશીમાનું માથું જોવા માંડી છે. જેમ જેમ માથું ઠરવા માંડ્યું તેમ તેમ તો છાશની ગોળીમાં ડબક ડબક થયું છે. સજીવન થઈને નોળિયો બહાર નીકળ્યો છે. નોળિયો તો બાઈના ખોળામાં ચડી ગયો છે. બાઈએ તો એને છાતી સરસો લઈને રોઈ રોઈ હૈયું ઠાલવ્યું છે. ડોશીને માતાજી જાણીને બાઈ તો પગે પડી છે. જા બાઈ, વર્ષો વરસ નોળી નોમ રહેજે. તે દી ઘઉં ખાઈશમાં, ઘઉંનો કણિક કેળવીશમાં, છાશ કરીશમાં, ઘી માખણ દૂધ દહીં છાશ કાંઈ ખાઈશમાં. નોળી નોમ માં એને ફળ્યા એવા સૌને ફળજો.